સફળ થાઉં તો એમાં તારી કૃપા, તારા આશીષ પ્રગટ છે છતાંય છુપા. હું છકી ના જઉં એ ખબર રાખજે, કોઈ પણ રીત સંભાળી લે સતરૂપા. તારા નામે બધું થાય છે, લોકો મારા ગુણો ગાય છે. ના હું કોઈનો ગર્વ લઉં, તારા વિશ્વાસે જીવાય છે. આમ તો ગાડલિયા પાર્શ્વનાથ દાદા એટલે જન્મથી જ એમની નિશ્રા મળી છે મને, પણ છેલ્લા 10 વર્ષથી સળંગ 10 દિવસ પણ હું રહી નથી. અત્યારે ગુરુદેવની એટલી કૃપા કે ગુરુદેવે એટલી કૃપા કરી છે, આટલો લાંબો વિહાર કરીને આ ગરમીમાં આપણાથી ખાલી આટલેથી આટલે સુધી ચાલતા નથી અવાયું. એમને મારા ઉપર એટલી કૃપા કરી છે, 1300 કિલોમીટર આ ગરમીમાં એ ચાલીને આવ્યા છે. ખાલી ને ખાલી પપ્પાની, ઘરની, બધાની અનુકૂળતા જોઈને એ અહીંયા આવી રહ્યા છે. ગાડલિયા દાદાની નિશ્રા જન્મથી તો મળી, પણ ખરેખર તો હવે મારો જન્મ થશે 12 જૂનના દિવસે, ત્યારે પણ મને ગાડલિયા પાર્શ્વનાથ દાદાની જ નિશ્રા મળશે. આજ શ્રી શકર સંઘ જે જન્મથી હું નાની મોટી થઈ છું, જ્યાં મારું ધર્મનું બીજ રોપાયું છે, એ જ ગાડલિયા પાર્શ્વનાથ દાદાની નિશ્રામાં જ બધું થશે. આપ શ્રી શકર સંઘને એટલી જ માંગણી કરું છું, એટલા ભીના આશીર્વાદ, એટલી આશીર્વાદની હેલી વરસાવજો કે એ જ ગાડલિયા પાર્શ્વનાથ દાદાના પ્રેમથી તરબતર આખી જિંદગી બસ એ જ ગાડલિયા પાર્શ્વનાથ દાદાને શું ગમે છે એવું હું જીવન જીવું. અત્યાર સુધી બધાને ગમતું કર્યું હોય, કોઈને શું ગમે છે, મમ્મી પપ્પાને શું ગમે છે, મને શું ગમે છે, ક્યાંક બહાર ગયા હોય તો, આંબેલ શાળામાં ગયા હોય તો લોકોને કેવું ગમે છે, બધું જ જોયું. બસ હવે કોઈને ગમે એવું નહીં, ખાલી ને ખાલી ગાડલિયા પાર્શ્વનાથ દાદાને શું ગમે છે એવું હું જીવન જીવું. એ મારી માતા છે. આજથી ખાલી પ્રકાશભાઈ અનિલાબેન નહીં, માંડલ સંઘ એમ તો 12 જૂનથી પણ શ્રી સંઘ મારા માતા પિતા છો. એટલી સલાહ સૂચન, એટલું મતલબ જેટલું તમે તમારા દીકરાનું દીકરીનું ધ્યાન રાખો એટલું મારું ધ્યાન એવી રીતે ના રાખતા કે પગ બળે છે ને હાથ બળે છે ને, પણ એવી રીતે રાખજો કે હું પાછી પડું ને ક્યારેક પગમાં મોજા જોઉં તો કહેજો કે તમે માંડલનું લોહી છો, ક્યાંથી મોજા પહેરી લો છો. એવી રીતે સંઘની દીકરી ઉલ્લાસપૂર્વક આગળ વધે એટલા આશીર્વાદ આપજો. રડતા રડતા નહીં, હસતા હસતા. અને કોઈને ચિંતા કરવાની જરૂર જ નથી. એક દીકરી છે ત્યાં જ હું જઉં છું, એમને જોઈને ખબર જ હશે કેટલા આનંદમાં છે. અને સાહેબ પણ અહીં આવે છે એટલી વાર લેવા માટે જ આવે છે, ચોથી વાર આવે છે.
પાંચમી વાર આવે છે અને પાંચમી દીકરીને, મતલબ એક અહીંયાથી એક હજી એક રતનને લેવા આવે છે. એટલી પ્રાર્થના કરું છું કે હજી ગુરુદેવ અહીંયા આવતા જ રહે, દર વર્ષે આવે, દર વર્ષે એક રત્નને અહીંયાથી લઈ જાય અને ગાડલિયા પાર્શ્વનાથ દાદાના પરિવારમાં સામેલ કરી દે. જીનાજ્ઞા વિરુદ્ધ કઈ બોલાવે તો મિચ્છા.
સાધુ.